નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપને આ વિડીયોમાં જાણીશું, શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે એકવાર તુલસી પાસે દીવો કરો તો શું થાય? તો ચાલો જાણીએ. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. મિત્રો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડને સૌથી પહેલા પૂજવામાં આવે છે. ત્યાં તુલસીનો છોડ છે તે જગ્યાએ ક્યારે દુષ્ટતાનો વાસ નહીં થાય. આવી જગ્યા સૌથી પવિત્ર હશે. તેથી જ આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. પ્રાચીન મહાન જે કથા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણએ દેવીને કહી હતી. આગળ વધતા પહેલા સત્યભામાને કહ્યું, મિત્રો, એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને દેવી સત્યભામાએ તેમને પૂછ્યું કે શું તમે આપ્યું છે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ તો શું છે? તુલસી પાસે દીવો કરવો અને ક્યારે દીવો કરવો? કૃપા કરીને મારે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે, હે દેવી, આજે તમે બધું કરી લીધું. તમે તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા એક ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે, જેમાંથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળી જશે. સાંજના સમયે તુલસીનું વર્ણન હું આ કથામાં કરીશ, તેથી તમે આ કથા ધ્યાનથી સાંભળો તો જ સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. પ્રભુ, મારે આ વાર્તા સાંભળવી છે, હું ઉત્સુક છું, કૃપા કરીને મને આ વાર્તા કહો, મને કહો, હું આ કથા ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કથા સંભળાવતા થયા. દક્ષિણ દિશામાં તુંગાભદ્રા નામની એક ખૂબ મોટી નદી છે. એ જ નદીના કિનારે હરિહરપુર નામનું એક અતિ સુંદર શહેર વસેલું છે કે એ જ શહેરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને તે ધર્મકાર્ય કરતો હતો. એ જ બ્રાહ્મણની એક પત્ની હતી જેને લોકો દુર્વ્યવહાર કહેતા હતા, કારણ કે તેની ક્રિયાઓ તેના નામ પ્રમાણે હતી. તે હંમેશા તે તેના પતિની ખાતર તેના પતિનું અપમાન કરતી હતી. કોવાચ તેના પતિ માટે ક્યારેય જમતી ન હતી. પોતાની જાતને ભગાડવી અને વાસનાથી પાગલ થઈને તે સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી હતી. તેણીએ તેના પતિને બદલે અન્ય પુરુષો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું, પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને વાત કરતી હતી. અન્ય પુરુષો દ્વારા આકર્ષાયા હતા, આ માટે તે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી હતી. તે એકવાર જંગલમાં એક ઝાડ નીચે ઊભી હતી.
હેન્ડસમ પુરુષોની રાહ જોવી અને બીજા કોઈની નહીં. દુષ્ટ માણસને લલચાવવો અને તેની સંગતનો આનંદ માણો. હરિ દીક્ષિત એક દિવસ લક્ઝરી માણતા હતા. તમારી પત્નીને કહ્યું, હે ભગવાન, આ તમારું છે. આ રીતે પાપ કરવું યોગ્ય નથી, પણ તેનાથી તમને નુકસાન જ થશે. તેથી જ તમે હવેથી આ બધા ખરાબ કામો કરવાનું બંધ કરી દો. મને ખબર નથી કે કયા પાપને કારણે મને તમારી જેમ ભીખ માંગવી પડી. મંગેતર સાથેના લગ્ન ભૂતકાળમાં હોય તેવું લાગે છે, તેથી જ મેં મારા જન્મમાં પાપ કર્યા હશે. મારી પાસેથી આ રીતે અમને ગરીબ પતિ મળ્યો છે. તમે મારા નથી, મારી ઈચ્છા પણ પૂરી કરી શકતો નથી. મજબૂરીને કારણે તું આ ઝૂંપડીમાં રહે છે. ભિક્ષામાં લાવેલું અન્ન ખાવું પડે. હરિ દીક્ષિતે તેની પત્નીને કહ્યું કે જો હું તારી સાથે રહીશ તો હું આ જીવનમાં પણ પાપ કરીશ, તેથી હવે હું કોઈ અન્ય ધનવાન સાથે લગ્ન કરીશ. આવા અપશબ્દો ન બોલો. આ રીતે જે સ્ત્રી તેના પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય છે તે તેને જ નરકમાં જવાનું છે. નરક કહ્યું, મારે જવું પડશે કારણ કે તમે કોઈ છો, કોઈ કામ ન કરો પણ ભીખ માંગીને ખાઓ. હા, અને તું મને જૂઠું પણ ખવડાવે છે. જે પતિ તેની પત્નીને અસંતુષ્ટ રાખે છે તે પણ નરકમાં જાય છે અને તારું ઘર નરકની સજાથી ઓછું નથી. દીક્ષિતની પત્નીએ ઘણા કઠોર શબ્દોથી તેના પતિનું અપમાન કર્યું અને કહ્યું, જે સ્ત્રી તેના પતિનું અપમાન કરે છે તે જ સ્ત્રી તેના ઘર પર દુર્ભાગ્ય લાવે છે, ચોક્કસપણે નરકમાં સજા થશે. હવે તમારે ભોગવવું પડશે. હવે એ દુષ્ટ સ્ત્રીની વાત સાંભળો. એક દિવસ તે દુષ્કર્મનું શું થાય છે? સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરાઈ ગયું હતું. તે એક સુંદર લંપટ પુરુષની રાહ જોઈ રહી હતી, પરંતુ લાંબા સમય પછી પણ તે સ્થાને કોઈ પુરુષ ન આવ્યો. તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેના પ્રિયની શોધમાં અહીંથી જોવા લાગી. દિવસ તેની બધી મહેનત વ્યર્થ ગઈ અને વિલાપ કરવા લાગી, અરે, આજે આ રીતે કોઈ સુંદર માણસ આવ્યો નથી. મારું સુંદર શરીર કરશે, મારી યુવાની અને સૌંદર્ય કોઈ કારણ વગર નષ્ટ થઈ રહ્યું છે. આ સુંદર શરીરની ઈચ્છા પણ નથી. હવે હું ક્યાં જાઉં? કોણ મને સ્વીકારશે? મારી સાથે લક્ઝરી કોણ કરશે? મારો પતિ મૂર્ખ છે, પણ હવે લાગે છે કે દુનિયા મૂર્ખ માણસોથી ભરેલી છે.
કોઈ ઈચ્છતું નથી કે હું એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને ઈચ્છે, પણ આ જગત પાપી અને તુચ્છ પુરુષોથી ભરેલું છે, જેઓ મારા જેવી સુંદર સ્ત્રીની અવગણના કરે છે. અપ્સરા એક સુંદર, મજબૂત અને શકિતશાળી માણસ છે. પછી તેને મારી પાસે મોકલો, ભલે તે મને ખાય, હું રાજી ખુશીથી તેમ કરીશ. તેમના હું ભગવાન શ્રી કૃષ્ણને ભેટીશ. તેઓ કહે છે, હે દેવી, આ રીતે તે જ જંગલમાં સ્ત્રી જોરથી શોક કરવા લાગી. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને એક ભયંકર વાઘ જાગી ગયો અને તેને ખાવા માટે તેની પાસે આવ્યો. તે બગીચાનું નામ ધ્વંસ હતું. તેનું શરીર કાળું હતું. નારંગી પટ્ટાઓ જે તે જંગલની છાયામાં ભેળવી દેતો હતો. તેની આંખો અંગારા જેવી લાલ હતી, જે અંધારામાં પણ તેના જડબામાંથી બહાર નીકળતી હતી, જે કોઈ પ્રાણીને મારી શકતી ન હતી. તેની ઊંડી ગર્જના આખા જંગલમાં ગુંજતી હતી, જેના કારણે આસપાસના જીવો ધ્રુજતા હતા. વિનાશનો લાંબો, મજબૂત અવાજ હતો. પૂંછડી તેની શક્તિનું પ્રતીક હતું. તે તેના સ્નાયુબદ્ધ મજબૂત પગ સાથે ઝડપથી જંગલમાં ફરતો હતો. ધ્વંસનું આખું શરીર શક્તિશાળી સ્નાયુઓથી ભરેલું હતું, જેણે તેને એક જ વારમાં તેના શિકારને મારી નાખવાની મંજૂરી આપી હતી. તે પાપી અને દુષ્ટ લોકોને ખાઈ જાય છે જેમને તેના ભાગ્યએ તેને ખાવાનું નક્કી કર્યું હતું. જે ભયંકર બગીચો તેને સોંપવામાં આવ્યો હતો તે જોઈને તેની સામે ઊભેલી સ્ત્રીને પરસેવો વળી ગયો. તે ભયથી ધ્રુજવા લાગી. આ દરમિયાન તે સ્ત્રીએ કાંઈ કર્યું. તેને તેના પંજા વડે ઈજા પહોંચાડી અને તેણે જમીન પર પડતા જ સ્ત્રીએ બૂમ પાડી, હે વાઘ, તું અહીં કેમ આવ્યો છે? મને કેમ મારી રહ્યો છે? હું અહીં મારી પ્રિયતમાને શોધતો હતો. તું મને છોડી દે, શું કરશે? તમે મારા ભોજનમાંથી મેળવો છો. આ સાંભળીને ભયંકર વાઘ એક ક્ષણ માટે થંભી ગયો અને હસીને બોલ્યો, હે દુષ્ટ, આજે દિવસ છે, ભગવાને તને મારા ખોરાક તરીકે નિયુક્ત કર્યો છે. તારી જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું મારું કામ છે, તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે. સાચું કહો, તારે વાઘ કેમ બનવું પડ્યું અને તું મારી જેવી સ્ત્રીઓને કેમ ખાય છે? તે પહેલા મને આખી વાત કહે. મને કહો અને પછી મને ખાઓ. પછી ધ્વંસ નામની બા કહેવા લાગી, હે પાપી, હું તું છું. હું તમને મારા પાછલા જન્મની વાર્તા કહું અને શા માટે મારે બાઘ બનવું પડ્યું. પ્રાચીન સમયમાં દક્ષિણ દેશમાં અમલાપાહા નામની એક પવિત્ર નદી હતી. આ જ નદીના કિનારે મુનિપર્ણ નામનું એક શહેર હતું. આ શહેર તેના સુંદર મંદિરો, શાંતિપૂર્ણ વાતાવરણ અને ધાર્મિક વિધિઓ માટે પ્રસિદ્ધ હતું.
હું એ પરિવારમાં જન્મ્યો હતો. મારું નામ વેદાનંદ હતું. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા જેઓ યજ્ઞ, હવન અને ધાર્મિક વિધિઓ કરતા હતા. મેં મારી કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો અભ્યાસ કર્યો અને યજ્ઞ વગેરે ધાર્મિક પ્રવૃત્તિઓમાં નિપુણ બન્યો, પરંતુ હું તરીકે મારા મનમાં પૈસાનો લોભ વધી ગયો. મેં ઘણા યજ્ઞો કર્યા, પણ એ યજ્ઞો ધર્મથી દૂર રહેતા અને પૈસાના લોભમાં તેમના નૈતિક કાર્યોમાં બાધારૂપ હતા. ધર્મના માર્ગે બ્રાહ્મણે ન લેવું જોઈએ તે વસ્તુઓનું દાન પણ મેં સ્વીકાર્યું હતું કે હું યુદ્ધના નામે બીજાઓ પાસેથી પૈસા લેતો હતો અને તે ક્યારેય પાછો આપતો નથી. સ્પીલના પ્રકારો અને તેથી પાપો ઘણા કરી રહ્યા. હે વર્ષો વીતી ગયા, મારું શરીર નબળું પડી ગયું, મારા વાળ ભૂખરા થઈ ગયા અને મારી આંખો સફેદ થઈ ગઈ. તે નિસ્તેજ બની ગયો અને મોઢામાંના દાંત નીકળી ગયા. પણ પૈસાનો લોભ હજી મારા મનમાં નથી. હું ગયો અને હું પાપ કરતો રહ્યો. દેવી દેવતાઓની પૂજાનો હેતુ માત્ર ધર્મના નામે વધુને વધુ પૈસા મેળવવાનો હતો. મિસ્ટર મની મંત્રોનો જાપ અને પદ્ધતિ વિના એકત્રિત કર્યું, પરંતુ તે જ સમયે મારી સાથે એ તે જ દિવસે એક ભયંકર ઘટના બની જ્યારે હું નદીના કિનારે એક બીમાર અને ભટકતો હતો. કૂતરો મારી પાસે આવ્યો અને મેં તેને ઠપકો આપ્યો. મેં તેનો પીછો કર્યો, પરંતુ તે ગુસ્સે થઈ ગયો અને હું બેભાન થઈ ગયો અને તે જ ક્ષણે હું મારા મૃત્યુ પછી યમના બે દૂત દેખાયા અને તેઓને સાંકળો લાગી. તેઓ મને યમપુરીમાં અને યમરાજની સામે લઈ ગયા. યમરાજે તેમના દિવ્ય સિંહાસન પરથી જ ગુપ્તાને મારા કાર્યોનો હિસાબ આપવા આદેશ આપ્યો. ચિત્રગુપ્તને ખૂબ પ્રસ્તુત કરો, ધર્મરાજે ગંભીર સ્વરે કહ્યું. બ્રાહ્મણ જેનું નામ વેદાનંદ હતું તેણે તેના જીવનમાં ગંભીર પાપો કર્યા છે. તેણે લોકોના નામ પર છેતરપિંડી કરી, ખોટા મંત્રોચ્ચાર કરીને યજ્ઞ કર્યો અને ભગવાનનું અપમાન કર્યું. તે પૈસાના લોભથી ધર્મથી દૂર થઈ ગયો. તેણે ક્યારે ધર્મનું પાલન કર્યું નહીં. તેથી જ આ પાપી બ્રાહ્મણ નરકમાં જવાને લાયક છે. આ પાપને નરકની અગ્નિમાં ફેંકી દેવો જોઈએ અને તેના કર્મોનું ફળ ભોગવવું જોઈએ. મારા પછી ઘણા વર્ષો સુધી ભયંકર પીડા સહન કરવી પડી. મારા પાપોને લીધે મને બગીચો શરીર મળ્યો અને હું ધ્વને આ દુર્ગમ જંગલમાં રહેવાનું શરૂ કર્યું અને પોતાની વાર્તા પૂરી કરીને કહ્યું કે મારા આગલા જન્મના પાપોનું પ્રાયશ્ચિત કરતી વખતે મેં પ્રતિજ્ઞા લીધી કે હું ક્યારેય મહાત્મા સાધુ પુરુષો કે સતી સ્ત્રીઓને નહીં ખાઉં. હું ફક્ત તે જ પાપીઓ, દુષ્કર્મીઓ અને વ્યભિચારીઓને જ ખાઈશ. સ્ત્રીઓ, હું ફક્ત તે જ ખાઉં છું જેમણે તેમના જીવનમાં અધર્મના માર્ગે ચાલીને દુઃખ પહોંચાડ્યું છે.
હું બનીશ. શ્રી કૃષ્ણ કહે, હે દેવી, આ રીતે વાઘે પોતાના પૂર્વજન્મની કથા સંભળાવી અને સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપી, તારું આચરણ, તું તારા પતિને છોડીને બીજા માણસો સાથે આનંદ માણવા આવી છે, તેથી આજે તું ચોક્કસ મારું માંસ બની જશે. તે સ્ત્રીના મૃત્યુ પછી વાઘે તે સ્થાન છોડી દીધું. તે જગ્યાએ યમના બે દૂત આવ્યા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને તેને સંયમમાંથી મુક્ત કરી તેને પૂરી લઈ જવામાં આવી, જ્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી. ત્યારે ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ લેતા યમરાજને કહેવાનું શરૂ કર્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી કોઈ અતિ પાપી નથી, તેણે ઘોર પાપ કર્યું છે, વ્યભિચાર કર્યો છે. તેણીએ ક્યારે તેના પતિની સેવા કરી નથી, તેણી તેના પતિને ભૂલી ગઈ હતી અને અન્ય પુરુષો સાથે સેક્સ માણતી હતી. વિલાસના પાપ સાંભળીને યમરાજ ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેણે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા તળાવમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો. તે પછી તે સ્ત્રી અત્યંત ગભરાઈ ગઈ. આ અવિચારી સ્ત્રી યમરાજને કહેવા લાગી કે, હે ધર્મરાજ, મેં અજ્ઞાતપણે કરેલા પાપ મને માફ કરો. તમારા પાપો માટે પ્રાયશ્ચિત જે સ્ત્રી તેના પતિને છોડી દે છે તે નથી, જો તેણી છોડીને બીજા પુરુષ સાથે બહાર જાય છે તો તે ચોક્કસપણે નરકમાં જશે. એટલા માટે હવે તમારે નરકની યાતનાઓ ભોગવવી પડશે. ત્યારે યમરાજે પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રી તેને લઈ જાઓ અને તેને ભયંકર નરકમાં મૂકો, તે તેના માટે લાયક છે. પછી યમના દૂત તે સ્ત્રીને નરકમાં લઈ જાય છે. પછી તેને ઘણા વર્ષો સુધી સળગતા તેલના કુંડમાં રાંધવામાં આવે છે. પછી તે છે દૂર કરીને રોરગ્યુ ચાંડાલના ઘરે જન્મેલી. તેણીએ ફરીથી ઘણા પાપ કરવાનું શરૂ કર્યું અને વ્યભિચાર કરવાનું શરૂ કર્યું. ઘણા પાપી માણસો સાથે ફરવાનું શરૂ કર્યું. પછી થોડા સમય પછી તેણીએ ઘણા પુરુષો સાથે ફરવા માંડ્યું જે તેના પાછલા જન્મના પાપો માટે દોષિત હતા. પછી થોડા સમય પછી તેના આગલા જન્મના પાપોને લીધે તેને રક્તપિત્ત થયો અને તેને ભયંકર પીડા સહન કરવી પડી. તેના શરીરના અંગો બળવા લાગ્યા, તેની આંખો દુખવા લાગી. તે આ દુઃખ સહન કરીને દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવા માટે અંતાપુર ગઈ. ત્યાં તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તે પાપી સ્ત્રીને તુલસીના છોડ પાસે દીવા પ્રગટાવતા જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. પછી એક દિવસ તે સ્ત્રીએ ત્યાં રહેતા એક સાધુને પૂછ્યું, હે સાધુ મહારાજ, આ કોણ છે?
તે એક છોડ જેવું છે અને આ સ્ત્રીઓ તેની નીચે કેમ દીવા કરે છે? જણાવ્યું હતું, હે કલ્યાણી, આ ખૂબ જ પવિત્ર તુલસીનો છોડ છે. આ તુલસીના છોડને જળ ચઢાવવાથી પરેશાનીઓનો નાશ થાય છે અને આ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી તમામ પાપોનો નાશ થાય છે, તે સંતનો નાશ થાય છે. તે સાંભળીને તે સ્ત્રી ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે ઋષિને કહ્યું, હે ઋષિ મહારાજ, જો કોઈ અતિશય પાપી સ્ત્રી પણ તેની પાસે દીવો પ્રગટાવે તો તેના પાપો નાશ પામે છે. જો સ્ત્રીએ ગંભીર પાપો કર્યા હોય તો પણ આ સાચું છે, તેના પાપોનો પણ નાશ થાય છે. તેના બધા તુલસી પાસે દીવો પ્રગટાવવાથી જન્મોના પાપ પણ ભૂંસી શકાય છે. પણ દીકરી, તું કોણ છે અને તમે આ પ્રશ્ન કયા કારણથી પૂછો છો? હે ઋષિ, મેં વ્યભિચાર કર્યો છે અને મારા પાપોને લીધે મારી આવી દુર્દશા થઈ છે. મારા પાપોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જણાવો. ઋષિ કહે છે કે હવેથી તું દરરોજ આ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવજે. ઋષિની વાત સાંભળીને તારા બધા પાપદોષ દૂર થઈ જશે. તે પાપી સ્ત્રીએ પણ આ રીતે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો. હંમેશા સમાન પછી તેણીએ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું. એક દિવસ જ્યારે સ્ત્રીએ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો, તે જ ક્ષણે તેનું હૃદય ફાટ્યું અને તે મૃત્યુ પામી અને તે ત્યાં જ જમીન પર પડી રહી. ત્યારે તે સ્ત્રીને યમલોકમાં લઈ જવા માટે યમરાજના બે દૂત પ્રગટ થયા. તરત જ યમના દૂતો એ પાપી સ્ત્રીને દૂર કરવા લાગ્યા. જે તે સ્થળે ભગવાન વિષ્ણુના બે સલાહકારો દેખાયા અને તેમના શરીરમાંથી સુવર્ણ પ્રકાશના કિરણો નીકળ્યા. ચારે બાજુ તેણીનું સ્વરૂપ એટલું મોહક અને દિવ્ય હતું કે તેને જોઈને કોઈપણનું હૃદય આદરથી ભરાઈ જાય. તેના ચહેરા પર એક શાંત સ્મિત હતું જે અપાર કરુણાથી ભરેલું હતું અને તે દયાનું પ્રતીક હતું. તેના વસ્ત્રો રત્નો અને રેશમથી જડેલા હતા, જે વાદળી અને સોનેરી રંગોમાં ચમકતા હતા, જાણે વૈકુંઠની સુંદરતા તેના વ્યક્તિત્વમાં હાજર હતી, જેના કારણે તેના કાનમાં સોનાની બુટ્ટી ઝૂલતી હતી. તેમના કપાળ પર દિવ્ય સંગીતનો અવાજ હતો, જે તેમની દિવ્યતાનું સૂચક હતું અને તેમના હાથમાં દૈવી હાથ હતા. એક ગદા હતી જે ન્યાય અને પ્રામાણિકતાની શક્તિનું પ્રતીક હતું, જેથી તેઓ તેમના દૈવી સ્પર્શ દ્વારા સ્ત્રીને મુક્તિની ખાતરી આપવા માટે આવ્યા હતા, જેથી કરીને તેના બધા પાપોનો નાશ થાય. અને તે પાર્ષદોએ યમરાજના દૂતોને રોક્યા અને તેઓએ કહ્યું કે હે યમના દૂતો, આ સ્ત્રીને છોડી દો, આ સ્ત્રી નરકમાં જવાને લાયક નથી.
તમે કોના કહેવાથી આ અધર્મ કરી રહ્યા છો? ત્યારે યમના દૂત કહેવા લાગ્યા, હે પાર્ષદો, અમે યમરાજની આજ્ઞાથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ, પણ તમે અમને કેમ રોકો છો? તે ખૂબ જ પાપી છે અને તેને નરકમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુના સલાહકારે કહ્યું, હે યમદૂત, તમે સાચું બોલો છો, પરંતુ આ સ્ત્રીમાં પણ એક પુણ્ય છે જે તેના બધા પાપોને ભૂંસી નાખે છે. યમદૂતે આશ્ચર્ય સાથે પૂછ્યું કે તેણે તેના જીવનમાં સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો હતો. પાર્ષદો, શું તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તેના બધા પાપો નાશ પામી શકે? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ઊંડી આંખોથી યમદૂત તરફ જોયું અને સમજાવ્યું કે તમે આવું નથી કહેતા. યમદૂત સમજે છે કે તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે અને જે ભક્ત ભક્તિભાવથી તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે વિષ્ણુના આશીર્વાદનો પદાર્થ બની જાય છે અને તેનાથી તેના પાપો દૂર થાય છે. સ્ત્રીએ સાચા મનથી તુલસીની પૂજા કરી અને દીવો પ્રગટાવ્યો, તેથી જ તેના બધા પાપો બળીને રાખ થઈ ગયા. હવે તે નરકમાં છે, યમ જવાને લાયક નથી. દૂતોએ હાથ જોડીને કહ્યું, હે પાર્ષદો, તમે સાચું કહો છો. રહી રહ્યા છે. જો તે ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે તો અમે તેને નરકમાં કેવી રીતે લઈ જઈ શકીએ તે વિશે અમે જાણતા નહોતા. આ મહિલાએ તે દીવાના પ્રકાશમાં તેના તમામ પાપોને બાળી નાખ્યા છે, જ્યાં તેણીનું સ્વાગત કરવામાં આવશે. યમદૂતે તે સ્ત્રીને તે જ જગ્યાએ મોકલી. તેને છોડીને યમલોકમાં પાછા ફર્યા અને ત્યાં તે યમરાજને મળ્યા. થી આખી વાર્તા સંભળાવ્યા પછી ભગવાન વિષ્ણુના સલાહકાર મહિલાને દિવ્ય વિમાનમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ તેને બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા અને કહ્યું, હે દેવી સત્ય, આ રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે જન્મના તમામ પાપોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. આ મંત્રનો દરરોજ જાપ કરવો જોઈએ. ઓમ તુલસી દેવેચ વિદ્મહે વિષ્ણુ પ્યાય ચા ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રી કૃષ્ણ કહે છે, હજારો અમૃતના ઘડાઓથી સ્નાન કર્યા પછી પણ શ્રી હરિને એક તુલસીના પાન ચઢાવવાથી જેટલો સંતોષ મળે છે તેટલો જ દસ હજાર દાંથી પ્રાપ્ત થાય છે, જે મૃત્યુ સમયે તુલસીના પાન મુખમાં રાખે છે. પાણી મેળવ્યા પછી તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને જ્યારે ભક્ત તુલસી પાસે દીવો પ્રગટાવે છે ત્યારે તે પ્રકાશમાં રહેલી શક્તિ નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. તે આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને દીપનો પ્રકાશ અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવે છે.
તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પવિત્રતા આવે છે, પવિત્રતાની ભાવના ઉત્પન્ન થાય છે, જે ભક્તિ અને ધ્યાનની શક્તિને વધારે છે અને શાંતિપૂર્ણ. એવું કહેવાય છે કે સૂર્યાસ્ત સમયે તુલસીની પાસે દીવો પ્રગટાવવાની વિધિ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ સમયે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. વિશેષ ગુણો દરરોજ સાંજે થાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવતા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને તુલસીની પાસે ઘી અથવા તલના તેલનો દીવો પ્રગટાવવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. તે વધુ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ જો તે શક્ય ન હોય તો તલના તેલનો દીવો પણ નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે મદદરૂપ થાય છે. તેમના ઘર અને કુટુંબમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પિતૃદોષ, ગૃહદોષ અને કાલદોષ દૂર થાય છે. આ ઉપાયથી ઘરમાંથી સર્પ દોષ જેવા અવરોધો પણ દૂર થઈ શકે છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને તુલસી પાસે દીપક પ્રગટાવવાથી આત્મા શુદ્ધ થાય છે અને તેનાથી આત્માને શાંતિ મળે છે અને મોક્ષ પણ મળે છે. વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસી પાસે દીવો પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરે છે, પછી તેને મૃત્યુ પછી યમદૂતનો ડર રહેતો નથી અને તે સીધો ભગવાનના ધામમાં જાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવી દેવી મળે છે. લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વ્યક્તિના જીવનમાં ક્યારે આર્થિક સંકટ નથી આવતું આવે છે અને હંમેશા સમૃદ્ધિમાં રહે છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.